ચલો, પછી આગળ છે મધ્યાવરણ. મધ્યાવરણ એટલે mesosphere. Trust me in the exam. તો મીએ પહોંચ્યા, મી એટલે મિઝોસ્ફિયર. તો આ મધ્યાવરણ એટલે ખબર પડી જાય નામ ઉપરથી કે બરોબર મધ્યમાં આવેલું હશે, બરોબર મધ્યમાં આવેલું હશે. તો કે સમતાપ આવરણની ઉપર આપણે વાતાવરણના આશરે 50થી 80 જોઈએ. આપણે ટ્રોપોસ્ફિયરમાં શું જોયું? તો કે 0થી 18 અથવા 0થી 20 કિલોમીટર. સ્ટ્રેટોસ્ફિયરમાં શું જોયું? તો કે 18થી 50 અથવા 20થી 50 કિલોમીટર. અને મિઝોસ્ફિયરમાં શું જોઈશું? 50થી 80 કિલોમીટર. 50થી 80 કિલોમીટર જઈએ ને એટલે મધ્યાવરણ મિઝોસ્ફિયર સુધી આપણે પહોંચી જઈએ. આ આવરણમાં ઊંચે ઊંચે જતા જઈશું, જેમ જેમ ઊંચે ઊંચે જતા જઈશું એમ એક સમય એવો આવશે કે તાપમાન ઘટતું જાય છે. ઊંચે ઊંચે જતાં શું થશે? તાપમાન ઘટતું જાય છે, તાપમાનમાં ઘટાડો થતો જશે. પરંતુ લગભગ 80 કિલોમીટરની ઊંચાઈએ તાપમાન ઘટતું અટકી જશે. તો આ ઊંચાઈને શું કહેવાય છે? મિઝોપોઝ કહે છે, મિઝોપોઝ કહે છે. તમે એક વસ્તુ નોટ કરી કે પહેલાં એક આવરણ આવે છે, પછી પોઝ આવે છે, એક આવરણ આવે છે, પછી પોઝ આવે છે, એક આવરણ પછી pause. Troposphere, tropopause, stratosphere, stratopause, mesosphere, mesopause. બરાબર? તો અહીંયા તો આ મિઝોપોઝ એ પહોંચી જઈએ ને તો આ વિસ્તારમાં તો હવાનું તાપમાન બહુ ખતરનાક હોય છે. કેટલું ખતરનાક? તો કે અહીંયા તો હવા અતિશય ગરમ અને એકદમ પાતળી હોય છે. ઉપર ઉપર જતા જઈએ એમ તો હવા પાતળી થતી જાય છે, એ તો આપણે ઓલરેડી સમજી ચૂક્યા છીએ. અને પાતળી હવા હશે તો એ ગરમ જ હશે, ગરમ હવા હોય તો જ હોય, ગરમ અને પાતળું બે એક હારે હાલે. એ આવરણમાં આપણે 350 કિલોમીટરની ઊંચાઈની આજુબાજુ પહોંચી જઈએ તો ત્યારે તો તાપમાન 900 ડિગ્રી સેન્ટીગ્રેડ, 900 ડિગ્રી તાપમાન જેટલું પહોંચી જાય છે. 900 ડિગ્રી જેટલું તાપમાન જે છે એ પહોંચી જાય છે. શા માટે? સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોના કારણે. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે એની અંદર ઘણી વધારે એનર્જી રહેલી છે, ઘણું રેડિયેશન રહેલું છે એની અંદર, ભારે તત્વોને એને કારણે રેડિયેશન રહેલું છે, એટલે તાપમાન ખૂબ જ વધારે પહોંચી જાય છે. કઈ જગ્યાએ? ઉષ્માવરણ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કીવર્ડના આધારે સમજો કે સૌથી વધુ તાપમાન ક્યાં હોય? ઉષ્માવરણ, થર્મોસ્ફિયરની અંદર. તમે કીવર્ડના આધારે સમજો ને, ઉષ્મા એટલે શું? ઉષ્મા એટલે ગરમી. થર્મો એટલે શું? થર્મોસ, થર્મોસ, થર્મોસ એટલે શું? ગરમી જાળવી રાખવાનું. થર્મોસમાં ચા ભર દે, કોફી ભર દે, ગરમી જાળવી રાખવાનું કામ કરશે. તો કીવર્ડના આધારે સમજાવવાનું, ઉષ્માવરણ સૌથી વધુ ગરમી ધરાવે છે. કેટલી? તો કે 350 કિલોમીટરે પહોંચી જાઓ ને તો 900 ડિગ્રી સેન્ટીગ્રેડ, 900 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળે. એવું શા માટે? એવું એટલા માટે કારણ કે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ રેઝ, સૂર્યના જે પાર જાંબલી કિરણો, વિકિરણો જે છે એ અહીંયા જોવા મળે છે એટલે. ચલો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. માની લો કે સ્ટ્રેટોસ્ફિયર, સમતાપ આવરણમાંથી ઓઝોન નીકળી જાય, ઓઝોન નીકળી જાય, ઓઝોનનું પડ દૂર કરી દેવામાં આવે તો શું ત્યાં પણ તાપમાન વધારે જોવા મળશે કે નહીં જોવા મળે?
તો અહીંયા પણ તાપમાન વધારે જોવા મળશે. કેમ? કારણ કે આ તો જે ઓઝોન જે છે એ પારજાંબલી વિકિરણો, અલ્ટ્રાવાયોલેટ રેઝને શોષી લે છે, સ્પોન્જ વાદળી જેમ શોષી લે છે એટલે, બરાબર? તો ખ્યાલ આવ્યો? ઉષ્માવરણ કીવર્ડના આધારે સમજવાનું. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોના કારણે સતત પ્રવાહના કારણે ઉષ્માવરણની હવાનું આયનીકરણ થાય છે. પહેલાં તો એ ખબર પડી ગઈ કે અહીંયા ગરમી, તાપમાન ખૂબ વધારે હોય છે. કેટલું વધારે? 900 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું. હવે આજે સૂર્યના જે વિકિરણો જે છે, બહુ પહેલાં સમજાવી દીધું છે. સૂર્ય જે છે એ એનર્જીનો બહુ મોટો સ્ત્રોત છે. બીજું, આપણે જ્યારે પૃથ્વીનું ઇન્ટિરિયર સમજતા હતા ત્યારે મેં તમને એક વસ્તુ સમજાવેલી હતી કે આ બધા જે પૃથ્વીની અંદરનું પેટાળ જે છે, એવી જ રીતે સૂર્યનું જે પેટાળ જે છે એની અંદર અમુક રેડિયેશન એક્ટિવિટી થતી હોય, રેડિયેશન અને કન્વેક્શન એક્ટિવિટી થતી હોય. કન્વેક્શન એક્ટિવિટી એટલે શું? તો કે અંદર જે પ્રવાહ હલનચલન થતું હોય. અને રેડિયેશન એટલે શું? તો કે ચળકતું હોય, કિરણોત્સર્ગી પ્રક્રિયા થતી હોય, એની અંદરથી અમુક પ્રકારના કિરણો, વિકિરણો નીકળતા હોય. જેવી રીતે રેડિયમ ચમકતું હોય છે, ચમકે છે એનો મતલબ શું? કે એમાંથી ચમકતા વિકિરણો નીકળે છે. યુરેનિયમ, થોરિયમમાંથી જે વિકિરણો નીકળે છે એ. તો એવી જ રીતે સૂર્યમાં પણ આવી પ્રક્રિયા થતી હોય અને આવી પ્રક્રિયા તીવ્ર ક્યારે બને? જ્યારે વધુને વધુ ગરમી, વધુને વધુ તાપમાન એને જોવા મળે ત્યારે એ વધુને વધુ તીવ્રતા જોવા મળે. તો આ જ પ્રકારની પ્રક્રિયા અહીંયા ઉષ્માવરણ થર્મોસ્ફિયરની અંદર પણ જોવા મળે છે. આને તમે એવી રીતે સમજી શકો કે આમાં કેવું હોય, ચાલો તમે વિચારો, અત્યારે શિયાળાનો સમય છે, તમે તાપણું કરો છો, બરાબર? તાપણું કરો છો, તો હવે તાપણું તમે કરો, તાપણું લાકડાને એવું બધું સળગાવ્યું છે, બરાબર? હવે તમે હાથ શેકશો, એને હાથ શેકશો તો શું આગ જ્યાં સળગતી હશે એક્ઝેક્ટ આગની અંદર તમે હાથ નાખી દેશો? એક્ઝેક્ટ આગની અંદર હાથ નાખી દેશો? તો કે ના, આગની અંદર નહીં હાથ રાખીએ, એની થોડા ઉપર રાખીશું. તો આનો મતલબ શું? આપણે એવું કહી શકીએ, આપણે થોડા ઉપર હાથ રાખીએ ને તેમ છતાં પણ એ આપણને ગરમાહટ, ગરમી તો આપે જ છે. તો બસ અહીંયા પણ એવું જ છે, અહીંયા પણ એવું જ છે કે આજે થર્મોસ્ફિયર ઉષ્માવરણ જે છે ને એ સૂર્યનું આ એક રીતે આને તમે રેડિયેશન તરીકે સમજી શકો છો. તો એમાંથી આવી રીતનું રેડિયેશન એવું બધું થતું હોય, તો રેડિયેશન એવું બધું થતું હોય ને તો એના કારણે આયનીકરણ થાય છે. આનું શું થાય છે? આયોનાઇઝેશન થાય છે, આયનીકરણ થાય છે. આના કારણે શું થાય છે? આયનીકરણ, આયોનાઇઝેશન. અને એટલે આને આયનોસ્ફિયર પણ કહે છે. જો અહીંયા આમાં આ લોકોએ શું કર્યું, આમાં આની અંદર આપ્યું આયનોસ્ફિયર. જ્યારે આપણે trust me in the exam એની અંદર આપણે જો મિઝોસ્ફિયરની બાજુમાં તે આયનોસ્ફિયર સાથે સાથે આવી જતું હતું, એટલે આપણને ખ્યાલ આવી જવો જોઈએ, બરાબર? તો બધા કીવર્ડ, બધી વસ્તુને કનેક્ટિંગ the dots બધું ભેગું કરવાનું છે કે મિઝોસ્ફિયર પછી શું હતું? તો કે થર્મોસ્ફિયર, ઉષ્માવરણ. ઉષ્માવરણની અંદર અલ્ટ્રાવાયોલેટ વિકિરણોના કારણે ખૂબ જ વધારે ગરમી જોવા મળે છે. કેટલી વધારે? તો કે 900 ડિગ્રી સેન્ટીગ્રેડ. અને અહીંયા તે જે છે એ શું જોવા મળે છે? તો કે રેડિયેશનના ને એ બધાના કારણે આયનો જોવા મળે છે, આયન પ્લસ માઇનસ આયન જોવા મળે છે, એટલે આને આયનોસ્ફિયર પણ કહે છે, બરાબર? ખ્યાલ આવ્યો કે નહીં?
હવે બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અહીંયા આયન જોવા મળે છે, ધન અને ઋણ આયન જોવા મળે છે, વીજભારયુક્ત ઇલેક્ટ્રોનવાળા વીજભારયુક્ત આયનો જોવા મળે છે. તો રેડિયોના તરંગો જે છે, રેડિયોના તરંગો એ આના કારણે તો વીજભારયુક્ત બને છે અને આના કારણે તે અથડાઈને પરાવર્તન થઈ અને પૃથ્વી પર પાછા આવે છે. એટલે રેડિયોના પ્રસારણ માટે આ આવરણ ખૂબ જ ઉપયોગી છે. ઇન શોર્ટ, તમે એટલું યાદ રાખો કે આ જે આયનોસ્ફિયર, આયનાવરણ જે છે, કે જે એક રીતે ઉષ્માવરણનો જ ભાગ છે, થર્મોસ્ફિયર, એ રેડિયો પ્રસારણ માટે ખૂબ મહત્ત્વના છે. એવું શા માટે? કારણ કે અહીંયા જે આયન બનેલા છે, ધન અને ઋણ આયન બનેલા છે, તો અહીંયા એક રીતે રેડિયો સ્ટેશન ગોઠવેલા હોય છે. રેડિયો સ્ટેશન, ત્યાંથી રેડિયોના કિરણો ભટકાઈ અને ત્યાંથી જે છે પાછા આવે છે, એનર્જીની બધું પ્રાપ્ત કરી. અને ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હવે બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ આવરણમાં આ જે આયનીકરણની પ્રક્રિયા જે છે, એક રીતે તમે એવું સમજો કે આ આયનીકરણ જે છે ને, અહીંયા ધન અને ઋણ આયન હોય એટલે ઇલેક્ટ્રોનને એવું બધું હોય, અહીંયા વીજળી બનવાની એવી પ્રક્રિયા થતી હોય, એ રીતની વસ્તુ જોવા મળતી હોય, બરાબર? તો આ આયનીકરણની પ્રક્રિયાના કારણે ઘણી બધી વાર ધ્રુવ પ્રદેશોની અંદર ઊંચે આકાશમાં ઓરોરા જોવા મળે છે. ઓરોરા એટલે શું? તો કે મેરુ જ્યોતની ઘટના, સુમેરુ ડુમેરુની ઘટના. એટલે શું? તો કે લીસોટા રૂપે તેજસ્વી પ્રકાશના લીસોટા રૂપે પ્રકાશ જોવા મળે છે. અમુક વાર રાતે જોવા મળે, અમુક વાર બહુ સવારે વહેલા પરોઢમાં જે છે એ જોવા મળે. કેવો પ્રકાશ? તો કે બહુ બ્યુટીફુલ, વેરી બ્યુટીફુલ, ખૂબ સુંદર પ્રકારનો, ગ્રીન કલરનો હોય, રેડ કલરનો, પિંક કલરનો, કોઈ પણ કલરનો લીસોટા રૂપનો મેરુ જ્યોત, સુમેરુ ડુમેરુની ઘટના જોવા મળે છે. આ મુખ્યત્વે ધ્રુવ પ્રદેશોમાં જોવા મળે. આ કોના કારણે જોવા મળે છે? તો કે આયનીકરણના કારણે, આયનોના લીધે, પ્લસ એન્ડ માઇનસ આયન, ધન અને ઋણ આયનો હોય એના કારણે. અને મેં કીધું કે આનું આમે તે ઇલેક્ટ્રોનની એની હારે પણ આને લેવા દેવા છે, એટલે આ એક રીતે લાઇટ જેવું જે છે એ જોવા મળતું હોય છે, બરાબર? અમુક વાર વિકસિત રાષ્ટ્રો, ડેવલપ્ડ કન્ટ્રીઝ જે છે એ અવકાશયાન દ્વારા આ જગ્યાએ પહોંચી અને ત્યાં વાતાવરણનો અભ્યાસ કરવા માટેની એ બધી માટે પણ પહોંચી જતા હોય છે, બરાબર? હવે જો નીચે મેં અમુક અમુક ફોટા મૂકેલા છે. શેના ફોટા છે? તો કે આજે મેરુ જ્યોત, સુમેરુ ડુમેરુની ઘટના, ઓરોરા જે છે, ઓરોરા, એની ઘટના આપેલી છે, બરાબર? જો નીચે એ બધી જગ્યા, આ જે ફોટો જે છે એ કેનેડા અને અમેરિકાની જે બોર્ડર જે છે એ જગ્યાનો છે. અને મેં કીધું કે આ મુખ્યત્વે ધ્રુવ પ્રદેશની આજુબાજુમાં જોવા મળે છે, બરાબર? તો અહીંયા જો આ જોવા મળે છે. આ જોવા માટે તે બહુ સંઘર્ષ કરવો પડે. કેમ? કારણ કે અહીંયા તાત્કાલિક ન મળે. આપણે લકી હોય તો જોઈએ કે બાકી ન જોઈ શકીએ. હવે આપણે જોયું કે ધ્રુવ પ્રદેશમાં જોવા મળે છે આ સુમેરુ ડુમેરુની ઘટના, મેરુ જ્યોતની ઘટના. તો ધ્રુવ પ્રદેશ તો બે છે, એક તો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ લોકોએ બે નામ આપેલું છે. એક તો ઓરોરા બોરેલિસ અને ઓરોરા ઓસ્ટ્રેલિસ. ઉત્તર ધ્રુવવાળી નોર્ધન લાઇટ જે છે, ઉત્તર ધ્રુવવાળી નોર્ધન લાઇટ્સ જે છે એને નામ આપ્યું ઓરોરા બોરેયાલિસ. અને દક્ષિણ ધ્રુવવાળી જે છે સધર્ન લાઇટ, એને નામ આપ્યું ઓરોરા ઓસ્ટ્રેલાલિસ. વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે અથવા કોઈ પણ રીતે જે છે એ જોડકામાં કે એમાં એકાદામાં પૂછી લેશે, બરાબર?
તમારું ઊંધું યાદ રાખવાનું. ઉત્તર ધ્રુવ જે છે તો એમાં ઉપર પહેલાં બી રાખ્યો અને પછી એ રાખ્યો. બોરિયાલિસ ઉત્તર ધ્રુવમાં, ઓસ્ટ્રેલિયાલિસ દક્ષિણ ધ્રુવમાં. અથવા તો એવી રીતે પણ યાદ રાખી શકો, ઓસ્ટ્રેલિયા ખંડ ક્યાં આવેલો છે? દક્ષિણ ધ્રુવમાં આવેલો છે. દક્ષિણ ધ્રુવમાં એટલે ઓરોરા ઓસ્ટ્રેલિયાલિસ દક્ષિણ ધ્રુવમાં છે. ઓરોરા બોરિયાલિસ ઉત્તર ધ્રુવમાં. ઉત્તર ધ્રુવમાં એ કયા કયા દેશમાં જોવા મળે? તો મેં કીધું કેનેડામાં જોવા મળે છે, અલાસ્કામાં જોવા મળે છે, આર્કટિકમાં, રશિયામાં, એ બધી જગ્યાએ જોવા મળે. દક્ષિણ ધ્રુવમાં ક્યાં જોવા મળે? તો કે એન્ટાર્કટિકામાં, ઓસ્ટ્રેલિયામાં, સાઉથ આફ્રિકામાં, એવી બધી જગ્યાએ જોવા મળે છે, બરાબર. તો જો નીચે એ બધાના અલગ અલગ ફોટા આપેલા છે, અલગ અલગ કલરમાં ને એ બધા જોવા મળે એવી બધી વસ્તુ છે. ઓકે, ગૂગલમાં તમે સર્ચ કરશો આ ઓરોરાવાળું, બરાબર, તો નીચે જો મેં એક આઇકન મૂકેલું છે, આવું આઇકન જો દેખાતું હશે એ આઇકન ઉપર તમે ક્લિક કરશો ને તો તમે એ વિડીયો તમને બતાવી દેશે કે કેવું જોવા મળે, બરાબર. બાકી તો લાઈવ ત્યાં જઈને જોવું પડે. ચલો આગળ પાના નંબર 35માં આવી જાઓ. હકીકતમાં આ બધું શા માટે જોવા મળે છે એનું પણ હું તમને થોડું ઘણું કારણ કહી દઉં, કારણ કે મેં તમને કીધું કે સૂર્ય એ એનર્જીનો બહુ મોટો સ્ત્રોત છે. સૂર્ય એ એની અંદર ભારે તત્વો આવેલા છે. સૂર્યની અંદર મેગ્નેટિઝમ, મેગ્નેટિક ફિલ્ડ ને એવું બધું જોવા મળતું હોય છે. એની અંદર રેડિયેશન જોવા મળતું હોય છે, મેગ્નેટિક ફિલ્ડ જોવા મળતું હોય છે, રેડિયેશન જોવા મળતું હોય. આ બધાના કારણે આયનો અને એ બધું બનતું હોય છે. તો આ બધાના કારણે જે છે ને એ ચાર્જડ પાર્ટિકલ, વીજ ભારિત કણોનું નિર્માણ થાય છે. વીજ ભારિત કણો, વીજ ભારિત કણો. અને આ વીજ ભારિત કણો જે છે ને એ ધીમે ધીમે શું કરતા હોય છે, એ જ જે છે એ આવી રીતે આ પ્રકાશનું નિર્માણ કરતા હોય છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? કંઈ ડાઉટ હોય તો પૂછી લો. તો અહીંયા આપણું જે થર્મોસ્ફિયર, થર્મોસ્ફિયર એટલે ઉષ્માવરણ જે છે એ પૂરું થાય છે. ઉષ્માવરણ, ઉષ્મા કીવર્ડથી સમજવાનું. અને ઉષ્માવરણથી થોડુંક આગળ શું આવેલું છે? આયનોસ્ફિયર, આયનાવરણ આવેલું છે. બંનેને શું લેવા દેવા છે એ સમજી ગયા. રેડિયોના ને એના રેડિયો પ્રસારણ માટે, સિગ્નલ મોકલવા માટે ને એ બધા માટે northern lights, southern lights, aurora australis, aurora borealis એ બધું જોવા મળે છે, બરાબર. મેરુ જ્યોત, સુમેરુ, ડુમેરુ એ બધું અહીંયા જોવા મળે છે. ઓકે.